નમસ્કાર, નવના ટકોરેમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. કાળઝાળ ગરમીમાં શેકાતા ગુજરાતે અચાનક જ ઠંડકનો અનુભવ કર્યો છે. વાતાવરણમાં એકાએક જ એવો તે પલટો આવ્યો કે જાણે ભર ઉનાળે ચોમાસું બેઠું હોય.
આ કોઈ વરસાદની સિઝનના ફાઇલ દ્રશ્યો નથી. ભર ઉનાળે વરસાદના આ દ્રશ્યો છે ગુજરાતના વિવિધ શહેરોના. થોડા સમય પહેલા જ 43 ડિગ્રી તાપમાનમાં શેકાતું ગુજરાત એકાએક ઠંડુગાર થઈ ગયું. ધૂળની ડમરીઓ અને વાવાઝોડાથી પલટાયેલું વાતાવરણ અચાનક વરસાદી બની ગયું. રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી સહિત સૌરાષ્ટ્ર, પાટણ, સાબરકાંઠા અને મહેસાણા સહિત ઉત્તર ગુજરાત અને અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ તૂટી પડ્યો. પલટાયેલા વાતાવરણના કારણે ધોળા દિવસે કેટલાક વિસ્તારોમાં અંધારપટ છવાયો. ન માત્ર વાવાઝોડું અને વરસાદ, પરંતુ કેટલીક જગ્યાએ તો કરા પણ પડ્યા. આ તો ઠીક, કમોસમી વરસાદે રાજકીય પક્ષોને પણ દોડતા કરી દીધા. રાજકોટના પડધરીમાં કરા પડતા કોંગ્રેસ કાર્યાલયનો મંડપ તૂટી ગયો, તો હિંમતનગરમાં ભારે વાવાઝોડાને પગલે પીએમ મોદીની સભા સ્થળનો મંડપ જ ઉડી ગયો, તો ખુરશીઓ પણ ઉડવા લાગી. બીજી તરફ હજુ પણ સામાન્ય વરસાદ થવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દરિયા કિનારાના વિસ્તારોમાં ઝડપી પવન ફૂંકાશે, જેથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અચાનક પલટાયેલા વાતાવરણથી લોકોએ કાળઝાળ ગરમીમાંથી તો રાહત મેળવી છે, પરંતુ વાતાવરણનો આ પલટો ખેડૂતોને મોંઘો પડી શકે છે. Bureau report, News18 Gujarati.
રાજ્યમાં એકાએક આવેલ વાતાવરણ પલટાથી અંધારપટ છવાયું. ક્યાંક વૃક્ષો ધરાશાયી થયા તો ક્યાંક દિવાલ પડી ગઈ, તો ખેતીના પાકને પણ નુકસાન પહોંચ્યું છે.
વાતાવરણમાં એકાએક આવેલા પલટાએ વેરવિખેરની સ્થિતિ સર્જી. ક્યાંક વૃક્ષો તો ક્યાંક દિવાલ ધરાશાયી થઈ. અમદાવાદમાં અને રાજકોટમાં ઝાડ ધરાશાયી થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા, તો રાજકોટમાં એક મકાન પણ ધરાશાયી થયું. તો આ તરફ અમદાવાદના કલોલ, છત્રાલ, નંદાસણ સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વાવાઝોડું ફૂંકાયું. પવનની ગતિ એટલી તેજ હતી કે છત્રાલમાં બનાવાયેલા સેવા કેમ્પ પણ ધરાશાયી થયા. આ સેવા કેમ્પ બહુચરાજી પગપાળા જતા યાત્રીઓ માટે બનાવવામાં આવ્યા હતા. મહેસાણામાં વાવાઝોડા સાથે ધોધમાર વરસી રહેલા વરસાદને કારણે કેટલાક ઘરના પતરાઓ ઉડ્યા હતા.
જો કે માવઠાને કારણે સૌથી વધુ નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. રાજકોટના બેડી માર્કેટ યાર્ડ ખાતે ખુલ્લા મેદાનમાં રખાયેલા ઘઉં પલળી ગયા હતા, તો અછતગ્રસ્ત મોરબીમાં કમોસમી વરસાદે ફરી હાલાકી સર્જી છે. ગાજવીજ સાથે આવેલા વરસાદને કારણે ખેડૂતોનો બચેલો પાક પણ નિષ્ફળ ગયો છે. ક્યાંક ઘઉં તો ક્યાંક લસણ, તો કેટલીક જગ્યાએ ઢોર માટે વાવેલા ઘાસચારામાં પાણી ફરી વળ્યું. બનાસકાંઠાના દિયોદરમાં માવઠાના કારણે તમાકુ, ઘઉં અને જીરું જેવા પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. રાજ્યમાં વાવાઝોડાની સ્થિતિ જોતા દરિયા કિનારે પણ અલર્ટ અપાયું છે. ત્યારે દ્વારકાના રૂપેણ અને ઓખાના બંદરે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે, તો બીજી તરફ મધદરિયે મોટી સંખ્યામાં બોટો કિનારે પરત આવી હતી. પલટાયેલા વાતાવરણે ન માત્ર ખેડૂતોને પરંતુ હવામાન વિભાગને પણ ચિંતામાં મૂકી દીધું છે. Bureau report, News18 Gujarati.
તો આ વખતે જે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. પરંતુ એક સારા સમાચાર એ પણ છે. મોસમ વિભાગે આ વર્ષે વરસાદી સિઝન સામાન્ય રહેવાનું અનુમાન કર્યું છે. ત્યારે છેલ્લા 10 વર્ષમાં મોન્સૂનની જો વાત કરીએ તો ક્યારેક ઓછો તો ક્યારેક પૂરનો પ્રકોપ પણ જોવા મળ્યો છે. આમ 10 વર્ષમાં મોન્સૂન ઉપર નીચે રહ્યું છે. કેવી પરિસ્થિતિ હતી આ 10 વર્ષમાં, જુઓ આ રિપોર્ટમાં. આ વર્ષે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે કે વરસાદ સામાન્ય રહેશે, જેનાથી ખેડૂતોને ફાયદો થશે. પરંતુ છેલ્લા 10 વર્ષમાં વરસાદી સિઝન નબળી જોવા મળી છે. કેટલાક વિસ્તારો દુષ્કાળની ચપેટમાં આવ્યા. હવામાન વિભાગના અનુમાન મુજબ આ વર્ષે 96થી 104% સામાન્ય વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. 104થી 110% વરસાદને સામાન્યથી વધુ માનવામાં આવે છે અને 90થી 96% વરસાદ હોય તો તેને ઓછો મનાય છે. અને જો આ વરસાદની ટકાવારી 90%થી પણ ઓછી હોય તો તેને દુષ્કાળની શ્રેણીમાં મનાય છે. હવે વાત કરીએ છેલ્લા 10 વર્ષમાં દેશમાં મોસમનો હાલ કેવો રહ્યો. 2009ની જો વાત કરવામાં આવે તો સૌથી ઓછો વરસાદ વરસ્યો હતો. 23 સબ ડિવિઝન દુષ્કાળની ચપેટમાં આવ્યા. તો 2010માં હાલત થોડી બદલાઈ હતી. 14 ક્ષેત્રોમાં સામાન્યથી વધુ વરસાદ નોંધાયો. 2011માં આ હાલત વધુ સારી રહી, એટલે કે નોર્થ ઈસ્ટમાં વધુ વરસાદ વરસ્યો હતો. તો 2012નું વર્ષ અત્યંત ખરાબ રહ્યું. અંદમાન નિકોબારમાં સૌથી વધુ વરસાદ વરસ્યો. 2013માં મોન્સૂન મજબૂત રહ્યું. 14 ક્ષેત્રોમાં ધોધમાર વરસાદ વરસ્યો.
તો 2014 આવતા આવતા દુષ્કાળના ડાકલા વાગવા લાગ્યા. નોર્થ ઇસ્ટમાં સામાન્ય વરસાદ નોંધાયો અને 11 ક્ષેત્રોમાં દુષ્કાળ પડ્યો. 2015માં સ્થિતિ વધુ વણસવા લાગી. દેશના બાકી વિસ્તારોમાં વરસાદ સામાન્યથી ઓછો રહ્યો. રાજસ્થાનમાં વરસાદ સામાન્ય કરતાં વધુ જોવા મળ્યો. પશ્ચિમ તટીય વિસ્તાર વરસાદથી પ્રભાવિત જોવા મળ્યા. 2016માં સૌથી વધુ વરસાદ નોંધાયો. 4 ક્ષેત્રોમાં વરસાદ ધોધમાર વરસ્યો. 2017નું વર્ષ મિશ્ર જોવા મળ્યું. 5 સબ ડિવિઝનમાં વધુ વરસાદ નોંધાયો તો 6 વિસ્તારોમાં દુષ્કાળનો કહેર પણ જોવા મળ્યો. આ સાથે જ 2018માં હાલત વધુ વણસ્યા. 12 ક્ષેત્રોમાં સૌથી ઓછો વરસાદ નોંધાયો. દુષ્કાળની અસર પણ અહીં જોવા મળી. ખેડૂતોની આત્મહત્યાના સમાચાર જ્યાંથી સૌથી વધુ આવે છે તે વિસ્તાર એટલે કે વિદર્ભ. અહીં છેલ્લા 10 વર્ષમાં 2 વર્ષ જ એવા રહ્યા જ્યારે સામાન્યથી ઓછો વરસાદ વરસ્યો. કોંકણ અને ગોવામાં 10માંથી 4 વર્ષ સૌથી વધુ વરસાદ પડ્યો, માટે જ આ વિસ્તારોમાં પૂરનું સંકટ હંમેશા જોવા મળે છે. તો ગયા વર્ષે ઓછા વરસાદના કારણે ગુજરાતના ખેડૂતોના હાલ પણ બેહાલ જોવા મળ્યા, ત્યારે આ વર્ષે સારા વરસાદના સમાચારે ખેડૂતોના આંખમાં ચમક લાવી દીધી છે. Bureau report, News18 Gujarati. વડાપ્રધાન narendra modi ફરી એક વખત એટલે કે ગુજરાત આવી રહ્યા છે. આવતીકાલે ગુજરાતમાં ચૂંટણી સભા ગજવશે. હિંમતનગર, સુરેન્દ્રનગર અને આણંદ એમ 3 સ્થળોએ મોદી ઝંઝાવાતી પ્રચાર કરશે અને આ 3 સભાઓ દ્વારા મોદી લોકસભાની 6 બેઠકો પર ભાજપ તરફી હવા બનાવવાની કોશિશ કરશે.
વડાપ્રધાન મોદીની જનસભાનો બીજો રાઉન્ડ. હિંમતનગર, સુરેન્દ્રનગર અને આણંદમાં મોદીની સભા. ગુજરાતમાં ફરી ચાલશે મોદી મેજિક. ગૃહ રાજ્ય ગુજરાતમાં વડાપ્રધાન narendra modi લોકસભાના મતદાન અગાઉ બીજી વખત ચૂંટણી પ્રચાર માટે આવી રહ્યા છે. બુધવારે મોદી હિંમતનગર અને સુરેન્દ્રનગરમાં જાહેર સભાઓને સંબોધિત કરશે. આ ઉપરાંત આણંદમાં પણ મોદી સભા યોજીને ભાજપ તરફી હવા બનાવવાનો પ્રયાસ કરશે. મોદી આ ત્રણ સભાઓ થકી 6 જિલ્લાઓની 6થી વધુ બેઠકોને ટાર્ગેટ કરશે. હિંમતનગર ખાતે જાહેર સભા રાખવા પાછળની રણનીતિ એ છે કે આ સભા દ્વારા સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાના વિજાપુર તથા માણસા સહિતના મત વિસ્તારને આવરી શકાય તેમ છે.
તો સુરેન્દ્રનગરમાં સભા યોજવા પાછળ મોદીનું મિશન સૌરાષ્ટ્ર છે. વડાપ્રધાન સુરેન્દ્રનગર ખાતે ચૂંટણી સભા યોજે છે, મતલબ કે ભાજપને આ બેઠકમાં મતદારોને આકર્ષવા મોદી મેજિકની જરૂર પડી છે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષે કોળી સમાજના ઉમેદવાર પર પસંદગી ઢોળી છે અને આ વિસ્તારમાં કોળી મતદારોની સંખ્યા ખૂબ મોટી છે. કુંવરજી બાવળિયાને ભાજપમાં જોડ્યા બાદ પણ વડાપ્રધાનની ચૂંટણી સભા અહીં યોજાય છે, તે રાજકીય રીતે સૂચક ગણાઈ રહ્યું છે. તો કોંગ્રેસના ઉમેદવાર સોમા ગાંડા પટેલ મજબૂત ઉમેદવાર છે. તેમની સામે ભાજપના ડોક્ટર મહેન્દ્ર મુંજપરા નવો ચહેરો હોવાથી અહીં ભાજપ એડીચોટીનું જોર લગાવી રહી છે. તો મોદીની ત્રીજી સભા આણંદમાં યોજાઈ રહી છે. આણંદમાં સભા યોજીને મોદી આણંદ ઉપરાંત ખેડા બેઠક પર પણ ભાજપ તરફી માહોલ બનાવવાની કોશિશ કરશે. ઉલ્લેખનીય છે કે મોદી ખૂબ જ ટક્કરવાળા સંસદીય વિસ્તારમાં સભા કરવા જઈ રહ્યા છે. રાજ્યની તમામ 26 સીટો પર એક જ તબક્કામાં 23મી એપ્રિલના દિવસે મતદાન યોજાવાનું છે અને તે પહેલા મોદીની વધુને વધુ સભા યોજાય તે માટેનું આયોજન હાલ ચાલી રહ્યું છે. Bureau report, News18 Gujarati.
આ તરફ કોંગ્રેસ અધ્યક્ષ rahul gandhiની મુશ્કેલી વધી ગઈ છે. તેમની મોદી પર કરવામાં આવેલી ટિપ્પણી હવે તેમને ભારે પડી રહી છે. જી હા, મોદી સમાજ હવે રોષમાં છે. રાહુલના નિવેદનને લઈ અને સુરત પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ rahul gandhi વિરુદ્ધ કોર્ટમાં બદનક્ષીની ફરિયાદ દાખલ કરી છે. તો બીજી તરફ બિહારના નાયબ મુખ્યમંત્રી સુશીલ કુમાર મોદીએ પણ rahul gandhi સામે માનહાનિનો દાવો કરવાની ચીમકી ઉચ્ચારી છે. ઉલ્લેખનીય છે કે rahul gandhiએ કર્ણાટકમાં યોજેલી એક સભામાં કહ્યું હતું કે ચોકીદાર 100% ચોર છે. તમામ ચોકીદારોના ઉપનામ મોદી કેમ હોય છે? તેમણે સવાલ કર્યો હતો કે તમામ ચોરોના ઉપનામ મોદી કેમ છે? તેમના આ નિવેદનને લઈ અને મોદી અટક ધરાવતા તમામ લોકોની લાગણીને ઠેસ પહોંચી છે અને હવે મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે, જેને લઈ અને rahul gandhiની મુશ્કેલી વધી શકે છે.
और उनके इस बयान से देश के अंदर मोदी टाइटल रखने वाले जो करोड़ों लोग हैं उनके भावना को ठेस पहुंची है। बिहार के अंदर भी लाखों लोग हैं जो मोदी टाइटल रखते हैं। मेरा भी टाइटल मोदी है और उसे मैंने तय किया कि मैं rahul gandhi पर मानहानि का मुकदमा दायर करूंगा। मेरे वकील उसकी तैयारी करें और अगले 1-2 दिनों के अंदर rahul gandhi पर मानहानि का मुकदमा दर्ज किया जाएगा।
कांग्रेस पार्टी के राष्ट्रीय अध्यक्ष श्रीमान rahul gandhi जी ने सभी महाचोर मोदी क्यों, सभी महाचोर मोदी है, इसी प्रकार का जो उच्चारण किया है उसके सामने हम सूरत की कोर्ट में आज हमने फरियाद दाखिल की है।
હાલ દેશભરમાં નેતાઓનું પ્રચાર અભિયાન તેજ છે અને એવામાં પીએમ narendra modi ઓડિશા પહોંચ્યા હતા. સંબલપુરમાં જનસભા તેમણે સંબોધી હતી અને રોડ શો પણ કર્યો અને જ્યાં આ વખતે તેઓએ કહ્યું કે દિલ્હી અને ઓડિશા બંને જગ્યાએ ભાજપ સરકાર બનાવવા જઈ રહી છે અને જો આમ થયું તો દિલ્હી અને ઓડિશામાં ડબલ એન્જિનવાળી સરકાર હશે, જેનો લાભ ત્યાંની જનતાને મળશે. પીએમએ બીજુ જનતા દળ અને કોંગ્રેસ પર વાર કરતા કહ્યું કે આપણા દેશમાં સંસાધનોની કોઈ જ કમી નથી, બસ તેને યોગ્ય રીતે પહોંચાડવાના હોય છે. ઓડિશાના સીએમ નવીન પટનાયક પર હુમલો કરતા કહ્યું કે ઓડિશા સરકારે અહીં લોકોને કિસાન યોજનાનો લાભ નથી પહોંચાડ્યો. 1 રૂપિયા કિલો ચોખા પર પીએમએ કહ્યું કે 30માંથી 29 રૂપિયા કેન્દ્ર આપે છે, તેમ છતાં જે જનતા છે તેના સુધી કેમ નથી પહોંચતા તે પણ સવાલ ઊભો કર્યો છે. આ સાથે તેમણે કહ્યું છે કે જો સરકાર બની, ઓડિશામાં ભાજપની સરકાર બને છે તો નવા 2 મંત્રાલય ખોલવામાં આવશે, જે પાણીનો પ્રશ્ન છે તે હલ થશે અને આ સાથે જ માછીમારોની સમસ્યા પણ હલ થશે.
जो पीएम किसान सम्मान योजना बनाई है, यहां की सरकार के कारण उसका पूरा लाभ आपको नहीं मिल पा रहा है। वजह यह है क्योंकि यहां की सरकार ने किसानों के नाम की जो लिस्ट भेजी है वो भी आधी अधूरी है। जिनकी प्राथमिकता सिर्फ पीसी की रही हो, कट की रही हो, मलाई खाने की रही हो, उनको आपकी चिंता कैसे होगी? लोकसभा चुनाव में भी कमाल और विधानसभा चुनाव में भी कमाल, ऊपर के लिए भी कमाल, नीचे के लिए भी कमाल। और डबल कमल छाप इंजीनियर से भुवनेश्वर में और दिल्ली में विकास के डबल इंजन वाली सरकार बनेगी।
ડીએમકે નેતા કનિમોઝીને ત્યાં આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન. તુતીકોરિનમાં આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. કમલનાથના ઓએસડીને ત્યાં કાર્યવાહી બાદ હવે ડીએમકે નેતા રડારમાં આવ્યા છે અને કમલનાથ પર પીએમએ પણ વાર કર્યો હતો કે કોંગ્રેસ ભ્રષ્ટાચારમાં લિપ્ત છે અને તેનું ઉદાહરણ પણ જોવા મળ્યું છે. તેવો વાર પીએમ દ્વારા પણ કરવામાં આવ્યો હતો અને હવે કમલનાથના ઓએસડીને ત્યાં કાર્યવાહી બાદ ડીએમકે નેતા રડારમાં આવ્યા છે. ડીએમકે નેતા કનિમોઝીને ત્યાં આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. તુતીકોરિનમાં આવકવેરા વિભાગે રેડ પાડી છે અને અત્યારે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. બેનામી સંપત્તિ મામલે પણ હવે સર્ચ કરવામાં આવશે. આ તરફ લખનૌથી ભાજપના ઉમેદવાર ગૃહમંત્રી રાજનાથસિંહે આજે ઉમેદવારી પત્ર ભર્યું. રાજનાથસિંહે આજે સવારે હનુમાન સેતુ મંદિરમાં પૂજા અર્ચના કરી અને ત્યારબાદ પ્રદેશ કાર્યાલયથી રોડ શો કરી અને જિલ્લાધિકારી કાર્યાલય સુધી તેઓ પહોંચ્યા હતા. 2 કિલોમીટર લાંબા રોડ શોમાં હજારો કાર્યકર્તાઓએ ભાગ લીધો, તો ભાજપના મોટા નેતાઓ પણ અહીં હાજર રહ્યા હતા. રોડ શોમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર મહેન્દ્રનાથ પાંડે, તો ઉપમુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય, પૂર્વ કેન્દ્રીય મંત્રી વરિષ્ઠ નેતા કલરાજ મિશ્ર પણ આ રોડ શોમાં હાજર રહ્યા હતા. રાજનાથસિંહની સાથે જ મોહનલાલગંજથી ભાજપના ઉમેદવાર કૌશલ કિશોરે પણ ઉમેદવારી પત્ર ભર્યું. મહત્વનું છે કે લખનૌ અને મોહનલાલગંજમાં પાંચમા તબક્કામાં એટલે કે 6 મેના રોજ મતદાન યોજાશે. તો આ સમયે રાજનાથસિંહે કહ્યું હતું કે આખા દેશમાં મોદી લહેર છે.
जैसे आप लोगों के अंदर ये अद्भुत उमंग और उत्साह देखने को मिल रहा है, ऐसा ही उमंग और उत्साह, आपको आश्चर्य होगा, लगभग देश के 10 राज्यों का मैं दौरा कर चुका हूं जहां पर कि मेरी सार्वजनिक सभाएं हुई हैं। इसी प्रकार का यहां तक कि तमिलनाडु और केरल में भी मोदी जी के प्रति अद्भुत आकर्षण मुझे देखने को मिला है वहां पर। और सारा देश यह चाहता है फिर से भारत का प्रधानमंत्री यदि कोई बनना चाहिए तो नरेंद्र भाई मोदी ही भारत के प्रधानमंत्री बनने चाहिए। यह सभी की एक ख्वाहिश है।
શોટગન શત્રુઘ્ન સિન્હા એક તરફ જ્યાં કોંગ્રેસમાં જોડાયા, ભાજપનો છેડો ફાડી, અને ત્યાં હવે તેમના પત્ની સાયકલ પર સવાર થયા છે. જી હા, શત્રુઘ્નના પત્ની પૂનમ સિન્હાએ સમાજવાદી પક્ષનો હાથ પકડ્યો છે. તો શત્રુઘ્ન સિન્હાના ભાજપમાંથી છૂટા થયા બાદ અટકળો લગાવાઈ રહી હતી કે તેમના પત્ની પૂનમ પણ કોંગ્રેસમાં જોડાઈ જશે. જોકે સમાજવાદી પક્ષના ટ્વિટર પર પૂનમ સિન્હા અને ડિમ્પલ યાદવનો ફોટો મૂકી અને આ અંગે માહિતી પણ આપવામાં આવી હતી. તો લખનૌથી ડિમ્પલ યાદવની હાજરીમાં જ પૂનમ સમાજવાદી પક્ષમાં તેઓ જોડાયા હતા. મહત્વનું છે કે શત્રુઘ્ન સિન્હાના પત્ની પૂનમ સિન્હા નવાબોના શહેર લખનૌથી ગૃહમંત્રી રાજનાથસિંહની વિરુદ્ધમાં ગઠબંધનના ઉમેદવાર હશે અને તેઓ 18 એપ્રિલના રોજ ઉમેદવારી પત્ર ભરી શકે છે.
मैं बधाई देना चाहता हूं पूनम जी को कि उन्होंने समाजवादी पार्टी की सदस्यता ली है। और अच्छा ये है कि डिम्पल सांसद जो खुद चुनाव में लड़ रही हैं, उन्होंने सदस्यता दिलाई है। हमें उम्मीद है कि पार्टी की नीतियों को और कार्यक्रमों को आगे बढ़ाएंगी।
वो कांग्रेस चले गए, वाइफ जो है समाजवादी आ गई, कैसा गठबंधन देख रहे हैं?
गठबंधन ऐसे ही होते हैं और यही खूबसूरती होती है गठबंधन की।
તો લોકસભાની ચૂંટણીનો પારો જેમ જેમ વધી રહ્યો છે તેમ તેમ રાજકીય પક્ષો દ્વારા વિવાદિત નિવેદનો આવવાની વાત જાણે કે હવે સામાન્ય બનતી જઈ રહી છે. હવે નવજોતસિંહ સિદ્ધુએ પણ માયાવતી જેવું નિવેદન આપી અને હિન્દુ મુસ્લિમ ધ્રુવીકરણની રાજનીતિ કરવાની કોશિશ કરી. મુસ્લિમ જો એકજૂટ થઈ અને મતદાન કરે તો મોદી સરકારને હલાવી શકાય છે તેવા પ્રકારના શબ્દો તેમણે ઉચ્ચાર્યા છે. આ શબ્દો નવજોતસિંહ સિદ્ધુના છે. મહત્વનું છે કે કોંગ્રેસના પ્રચાર માટે સિદ્ધુ બિહારના કટિહાર પહોંચ્યા હતા અને જ્યાં તેઓએ જાહેર સભાને સંબોધિત કરતા આ પ્રકારનું નિવેદન આપ્યું હતું ને જે મામલે હવે ઈસી પણ એક્શનમાં આવી ગઈ છે.
ये बांट रहे हैं आपको मुस्लिम भाइयों, ये यहां पे ओवैसी साहब जैसे लोगों को लाके एक नई पार्टी साथ में खड़ी करके आप लोगों की वोटें बांट के ये जीतना चाहते हैं। अगर तुम लोग इकट्ठे हुए, 64% आपकी आबादी है, माइनॉरिटी मेजॉरिटी में है यहां पे, यदि तुम इकट्ठे हुए और इकट्ठे होके एकजुट होके वोट डाला तो सब उलट जाएंगे, मोदी सुलट जाएगा।
જો કે હવે આ નિવેદનને લઈ અને કોંગ્રેસની મુશ્કેલી વધી શકે છે, કેમ કે ચૂંટણી પંચે સિદ્ધુના નિવેદનની સીડી મંગાવી છે. તો આ વાતને લઈ અને ભાજપે પણ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને કોંગ્રેસ પર નિશાન સાધ્યું.
कि जो 64% माइनॉरिटी का आह्वान सुना गया है बिहार के कटिहार में, ये क्या है? ये कौन सी नसीहत दी जा रही है और ये राष्ट्र को कैसे मजबूत करने की बात की जा रही है? बांटने की राजनीति कांग्रेस के डीएनए में है और ये परंपरा कोई नई नहीं है। जेएनयू में जब देश के टुकड़े होंगे इंशाअल्लाह कहा जा रहा था, तो उसको संबोधित करने कौन गए थे? उनको एड्रेस करने कौन गए थे? rahul gandhi गए थे। तो क्या उससे राष्ट्रवाद पनप रहा था क्या? ये कौन सी नसीहत देने की बात की जा रही है?
તો આ તરફ તાપી ખાતે કોંગ્રેસનો પ્રચાર કરવા આવેલા નવજોતસિંહ સિદ્ધુએ સમગ્ર વિવાદ મામલે સ્પષ્ટતા કરતા કહ્યું છે કે તેમણે મુસ્લિમોને એકજૂટ થઈ અને દેશના હકમાં વોટિંગ કરવા કહ્યું હતું.
मैंने ये अपील की थी कि ये जो राजनीति है बांटने की, ये मुस्लिम वोट को बांट के फिर इलेक्शन जीतने की जो ये राजनीति है, इसका खंडन किया था मैंने। मैंने उनको कहा था इकट्ठे रहना और एक तरफ हिंदुस्तान को वोट डालना, हिंदुस्तान के हकों को वोट डालना।
તો નવના ટકોરીમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોડાયેલા રહેશો News18 Gujarati સાથે. નમસ્કાર.